મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામ પાસેથી લાકડાથી ભરેલ ટ્રક, ટ્રેક્ટર ટ્રોલી ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. તાલુકાના મામલતદાર ખનીજ ચોરી અને લાકડા ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાયદાનો સકંજો કસતા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે વધુ એક વખત ખાનપુર મામલતદારે લાકડા ચોરી કરતા ઈસમોના વાહનો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મામલતદારની આકસ્મિક તપાસમાં તાલુકાના ઘોઘાવાડાથી ભુવાબારના રસ્તા પર કેનાલ નજીક કણજના લાકડાથી ભરેલ ટ્રક, ટ્રેક્ટર ટ્રોલી ઝડપાઈ જતા કાયદેસરની કાર્યવાહી કરી વાહનો બાકોર પોલીસ મથકે સુપ્રત કર્યા છે. ત્યારે પોલીસે સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.